મારા માસીને ઘેર જવું તો આ કયા રસ્તા ઉતરે ખબર જ નહીં પડતી. રસ્તો તો આ જ લાગે છે, તો ભૂલી ગયો કઈ જવું એ મને સમજણ નહીં પડતી. બે જણા હુઈ ગયા છે, એ લોકોની પરીક્ષા લેલું કે સેવાભાવી છે કે પછી આ કરજુગના જેવા છે. દારૂની એક્શન કરું.
ખખડી શું ગયું?
આ કોણ? આ આપણા ગામના નો એવું લાગે.
કાકા, આ કોઈક બાર ગામના લાગે, ભત્રીજા પડ્યા.
મને એવું જ લાગે આ એમના નો યાર.
ના કાકા, ઊભા થાવ યાર.
બધા બધા
લે ભાઈ, હું રસ્તો ભૂલી ગયો.
કઈ ના હતા, પાણી ભરલા જા.
અત્યારે તો મને એ ગામનું નામ નહીં ખબર. કેવું હું મારા માસીને ઘેર જવા નીકળ્યો હતો, રસ્તો તો આ જ હતો પણ આવો રસ્તો ભૂલી ગયો.
એવું એવું તમે કઈ બાજુ જવાનું? આ બાજુ જવાનું?
આ માસીને ઘેર જવાનું તો માસીનું નામ યાદ નહીં રહ્યું.
લો લો, પાણી પીવો.
પાણી પીવો પેલા, પાણી પીવો. હા, તો અમન કઈ ખખડ્યું એટલે અમને લાગ્યું કોઈક પડ્યું, નકર ના ભાઈ તો ઊંઘી ગયા હતા.
આ પેન પાવી એનું પીતા
એટલે કાકા ના પીવાય, તમે તમને પીવાય યાર. આ તમારી ઉંમર તો જુઓ, ના સારું લાગે યાર.
ભાઈ ભાઈ રસ્તો ભૂલી જાય, કશું મને સમજણ ના પડી.
આ તો આમાં ગામમાં, અમારા ગામમાં એટલે તો મેં તમને ઊભા કર્યા, બાકી બીજે કંઈક જો પડ્યા કોઈ ઊભું ના કરે આ જમાનામાં તો તમે જુઓ ને તો કોઈ મોને ના.
કેમ કે લાઈવ તમે સેવાભાવિક માણસ છો,
હા ના, આમાં તો પહેલાં દેવા
મને માણસ ગમ્યા. હવે મારે કઈ જવાય એવું રસ્તો દેખાતો નહીં,
અમે પણ તમે મેં તમારા માસી ઘર નહીં જોયું, તમે કયો તો અમે લઈ જઈએ એમ.
મને ભોણ જ નહીં કશું.
પછી ગયા ટપકી ગયા શું કાકવા?
શીખવા કાકા.
ના ગરમી યાર, દારૂ પીને લાગે. જા તું પાણી લેતા, પાણી છાંટે જા. લાગે કાકા, કાકા શું થયું યાર? તો બહાર ગામના હે, એમની મોંમાં ખબર નહીં.
લો લો, પાણી.
કાકા ના કાકા,
બોલો ભાઈ.
શું થયું તમને યાર? હા, અમે તો યાર એક સમય એવું લાગ્યું યાર.
એટલે ભાઈ મને કશું થયું નહીં,
લે
પણ હું તમારી પરીક્ષા લેતો હતો કે આ ગામમાં કેટલા દયાળુ માણસ છે.
એવું ના, અમે અમે તો પહેલા એવા બધાની સેવા કરી એમ.
મને લાગ્યું તમે સેવાભાવિક માણસ છો.
એવું ના, અમે તો આમાં કળિયુગનો જમાનો ચાલે છે ને, તો અમે તો બધાની સેવા કરીએ.
હા,
અમારે એવું ના આવે બધા હરખાવા માટે તો.
તમે પ્રેમ ભાવવાળા માણસ છો અને મારે તમારા ગામની પરીક્ષા લેવી છે કે કેટલા દયાળુ માણસ છે.
તે એવું તે લઈ લો. અમારા ગામમાં બધા સારા માણસ જ છે. અમારે અમારા ગામમાં બધા કમ્પ્લીટ માણસ, કોઈ એવું ખરાબ માણસ નહીં મળે તમને. બધા મારા જેવા જ માણસ છે બધા.
તમે બંનેને તમે જોયા કે બે દયાળુ માણસ.
હમ હા, તો નહીં કરી જુઓ કાકા, હું તમને એક આઈડિયા આલું, બરાબર?
બોલો.
આ આગળ અહીં આપણે અમારા ગામની મેન નરી પડી, એમ આ બાજુ બધાના ખેતર ને બધાના ઘરો આ બાજુ આવે.
એવું
એટલે તમે એક કામ કરો, આ મેન નરી ખરી ને અમારી, આગળ જશો એટલે મેન નરી આવી અમારી. ત્યાં તમે એ વચ્ચે પોની પરીક્ષા કરી જોજો, કોઈક મળે તો તમે જોઈ લેજો. બાકી અમારા ગામના માણસો, મારો તો કેવું કે કમ્પ્લીટ માણસ, પણ તમને કંઈ લાગતું હોય તો તમે પરીક્ષા કરી કરી શકો એમ.
બરોબર.
આ અમારા આગળ મેન નરી પડી ને એ બાજુ તમે જાઓ, હા, મનમાં એવો લાગે તો ગયા હોય બાજુ.
હમ ચેક કરી આવું.
સારું, હવે વળતા પછી પાછા આવજો, બરાબર? આ બાજુ.
બોલો, તમારું નામ શું?
મારું નામ જગ્ગુભાઈ અને તમારું નામ તો કહેતા જાઓ.
ભરતભાઈ.
ભરતભાઈ એમ ને?
હમ હવે હું આ બાજુ ચેક કરી આવું
હા
અને તમારું નામ દેવું, અને જો કંઈક સેવાભાઈ માણસ મળે અને મને તમારે એમ પાછો મૂકી જાય તો હું એને ઇનામ આપીશ.
હા, મૂકી જશે, મૂકી જશે તો તમારી મરજી, ફરી તમારી ઇનામ આલો, પણ મૂકી જશે ખરા, એટલી મારી ગેરંટી એમ.
હું આ બાજુ જઉં, ફરી આવું કેવા કેવા માણસ છે આ દુનિયામાં. ઓહો, આ બાજુ ઘર છે, ખેતર છે, દેખાય છે. હું જોવા દે. એક જણો આવે છે, એની પરીક્ષા લેવ. મને અહીં બેસી જવા દે.
આ મોણહો અહીંથી જાય પણ આ જોપો વાગતા નહીં. આ કોણ આવીને બેઠો હોય આગળ? કોક પીધેલી હોય એવું લાગે, જોવા દે. એ ભાઈ, કોણ હું તું? ઓ ભાઈ, તું કોણ હું?
એટલે હું ભાઈ બહાર ગામનો છું,
કયા બાર ગામનો? ગામનું નામ ખબર હે?
મને કશી ખબર નહીં.
તે શું કામ અહીં આવ્યો?
એટલે ભાઈ રસ્તો ભૂલી ગયો,
તે આ આ જ રસ્તો દેખાવ તમને આવવાનો?
હું રૂપિયા રોડથી ઉતરીને આ બાજુ.
બધા દારૂડિયા બસ આ જ રસ્તો જ છે અમારા ઘરવાળો જ ભાઈ.
તો મારે પેલા જગુભાઈ ઘેર જવું છે.
જગ્ગુભાઈ ઘેર જવું તમારે?
ઓય
હે, જાઓ ને, હું નામી કો આવો,
એટલે ભાઈ મૂકી જાવ ને.
તમે જવું હોય જાઓ.
ત્યાં જગુભાઈ ઘેર જવાય તો આ રસ્તો હે, આ રસ્તે સીધું સીધું જગુભાઈ ઘેર જવાય.
એવું છે.
હેલો, ઊભા થાવ, બતાવ તમને રસ્તો બતાવ, ઊભા થાવ. આ જબરો હતો તો મોનો, મને ઝોપો વાગવા દે. પેલા પેલા મૂર્ખામાં પીપી નહીં પણ આમાં નરિયો મારીને બે જાય. મેં તો હું તો રસ્તો બતાવ કોણ વાડમાં બારમાં બધા બાલા મારતો, હું તો હેડે માં ઘેર.
એક મૂર્ખા મને અવરો રસ્તા બતાવે, એને કઈ ખબર હતી કે હું પીધેલો હું. હું સાદો માણસ હતો પણ એની પરીક્ષા લેતો હતો. જગુભાઈ કહીશ કે તમારા ગામમાં કેવા કેવા માણસ છે. આ એક છોકરો દેખાય છે, એને પૂછી દઉં, એની પરીક્ષા લેવું. બેટા,
શું છે
મારે જગુભાઈ ઘેર જવું.
બતાવ? અહીંયા ખેતર હું જતા રહો, સીધા ને સીધા જજો.
એટલે ભાઈ અવરું ના બતાવીને સીધું બતાવીને કઈક
ત્યાં કાકા સીધું છે. અત્યારે ખેતરનો વરસાદ વધારે ને ખેતરનો પાક બગડ્યો ને તમારો પાક બગડશે.
ખેતર ઉછેર રહીને જવાનું જગુભાઈ ઘેર.
હવે અહીં રહીને જાવ ને એટલે સીધું જગ્ગુભાઈ તો વાત પોકાય.
આ તે અહીંયા ખરું રસ્તો સીધો બતાવતો જ નહીં.
જો અહીંયા આવે અહીં નાહી જાવ કાકા.
એટલે બધા દાદાગીરી વગર વાસણ કર્યા
તે બહુ નહીં પીવાનું આપણે.
એટલે પીધું પી નાખ્યું.
હા ઓવે
એક ધાક
મારા હુશિયાનો
જે કાલીશ
વાગે છે હવે.
રસ્તો જ બતા દે આમ
હા અહીં ઉપર જાઓ, ઉપર બીમન મેં છે જગ્ગુભાઈ. ઓવે એક તો માર માર કરે છે,
નિકાર આમ કાલીશ એક ઊંધા હાથ નહીં
બતાવવાનો તો એ ના બતાવ, નહીં જોવું તે.
નહીં જોવું માર. આ છોકરો મારો સીધો ના નીકળી. આ ગામમાં કેવા કેવા માણસ છે, એને મને ઓરો રસ્તા ભાઈ આ કરજો કહેવાય ભાઈ. આ એક બીજો ભાઈ આવે છે ને મળી જવું. ભાઈ જગુભાઈ ઘેર જવું હે.
હા, જગ્ગુભાઈ ગયા મહાણમ.
એટલે ભાઈ મને રસ્તો બતાવો, હું ભૂલી ગયો પા બહાર ગામનો.
ભાઈ મને નથી ખબર, મારે કેટલું બધું કામ, હું બધા રસ્તો બતાવે રહ્યો
એટલે ભાઈ તમે એના નહીં
નહીં. હું અહીંનો બહેનો હેડો.
એવો નીકળ્યા. આ તો ત્રણ તો મેં જોયા, હવે આ ગમે રેવાય એવું નહીં, હેડો પાછા. પેલા આમ રસ્તો બતાવ્યો, આ લોકોને કઈ ખબર કે આ ભાઈ પીધેલો, આ લોકોની પરીક્ષા લેતો હતો. પેલો પછી કોમમાંથી કે હું નવરો હું એવા ભાઈ એક આ મોણ આવા. હવે બધી વાત જગુભાઈને કરું કે તમારા ગામમાં આવા તો તૈન તો મને મળ્યા.
ભત્રીજા, આ પેલા આ તો એ જ છે ને?
હા હા, એ
એ જગુભાઈ, તમારા ગામમાં મોણા જોયા મેં તો.
હા હા, કેમ કેવું કેવું ના તારા
હા, બેહો લો, બેહો.
એટલે એક તો આમ મોકલે, અવરો મોકલે,
કોણ હતો એ?
એક હતો એ ઊંચો ઉતર પાટલો હરખો, પછી એક કેનિયું મળ્યું, એ તો પાછી દાદાગીરી વાત કરે છે, એને બે હાલી.
પતલો હરખો. હા, એવું એવું
પછી એક બીજા મળ્યા ભાઈ આગળ, તા કે ભાઈ તા હતા નવરો, એવા આવા રસ્તા બધા આવા આવા તમારા ગામમાં માણસ છે.
એવું કીધું, એવું કીધું એમ ને. પતલો હરખો ટેણીયો અને એક બંડી પહેરેલી હતી, જાડીઓ જાડીઓ હરખો તો એમને
ચંદુભાઈ,
ઓય
એ ચંદુભાઈ છે.
એ ચંદુ ભય હોય. ઉભા રહો, ફોન મારું. એક કામ કરો, તમે અંતે જાઓ ત્યાં, એમને હું બોલાવું બરાબર? એ ગાડી ઊભા રહો,
બરોબર.
ફોન કરો કાકા, શું કહે?
તમને બે મિનિટ ફોન કરો. હાલો, આ ચંદુભાઈ, હવે આપણે પાંચસો રૂપિયા ખોઈ ગયા તમારા, એ લેવા આવો ને ત્યાં આવો. સારું, વહેલા આવો. તો તમારે ત્રણમાં કોકના ખબર નહીં, આવું પાંચસો રૂપિયા પડી ગયા. તમે આવો તો હું પાંચસો નોટ આલી દઉં ભાઈ.
કાકા ઉભા રહું, આવું છે. પાણી પીધા,
હા, જલ્દી આવો. હા હા, આવો દે એમને પછી ખબર હું. આ કળિયુગના જમાનામાં આવું કરે યાર, મારી આબરૂ લીધી એમણે.
પાણી પીને આવ્યો બેહું.
એ
કાકા, આ કોણ? આ આ તો ચંદુભાઈ નહીં.
આ કેવું જગુભાઈ, આ પેલા પે પે
જાઓ, પાંચસો રૂપિયા.
ભાઈ, પાંચસો રૂપિયા જોઈએ એવું? પાંચસો રૂપિયા જોઈએ તો કોને કોને પાંચસો જોઈએ?
મારે
શું હતો લે? હે, પાંચસો રૂપિયા જોઈએ?
ઓ બેટા વાગે મારવા કોને કીધું?
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા જોઈએ?
હાલો કાકા, એને હવાલો. હાલો, એને હવાલો.
અહીંયા આવો, આ બાજુ આવો કાકા.
એ હવાલો.
પાંચસો પાંચસો નું પાંચસો પાંચસો મેં કીધું જ નહીં.
કાકા, આ બાજુ આવો.
આ જો
આ હતા, આ તઈને તઈને હતા એવું?
જગુભાઈ આ જ હતા અને એક આ તેને બાદ દાદાગીરી કરતો હતો.
લે લે, તમારા તઈને બુદ્ધિ હે જરી કઈ?
શું બુદ્ધિ નહીં
હે, આ બિચારા કાકા ગોમ ભૂલી ગયા ને રસ્તો બતાવો, તમે આવું ઊંધો ઊંધો રસ્તો બતાવો અમને.
તો મેં ઊંધો બતાવ છો તો બતાવ તો જગુભાઈ કરવામાં આવ્યું કહું.
હવે હવે મારી જોડે આયા હતા.
એ મેં સીધો બતાવ, મેં કહું વિમાન ઉપર જાઉં.
લે, હજુ એવું બોલાવું એવું બોલાવું? આ કળિયુગના જમાનામાં સારું કે તારા જોડે આયા હતા એ કે ત્યાં સારો રસ્તો ના બતાવે. અમારી જોડે આયા હતા, એ ખાલી પરીક્ષા લેવા આવ્યા હતા, એ નતા પીધેલા. એ મારી જોડે આવી ગયા અને મને એવું કીધું કે હું ગામમાં જતા હું તમારા માણસો ચેક કરતા હું. અરે મારી આગળ મેં તો એવું કીધું એમને કે અમારા ગામના માણસો એકદમ સારા માણસો છે.
મેં તમારી એવી ઇજ્જત રાખીને તમારી આબરૂથી એવું મોકલ્યા અને તમે આવું કરવાનું એમની જોડે?
અને આ ભાઈ પાસે કે નવરો હું કે?
એટલે એવું કહેતો હતો.
હાલો હાલો, એમને હાલો કાકા.
વાગશે. અરે ભાઈ, મને નથી ખબર.
આજ પછી એવું કરીશ?
ના ના, સોરી સોરી.
માફી માંગો તો એના તઈને આ કાકા જોડે.
મા મા માફ કરજો કાકા, માફ.
માફ કર દો, માફ કર દો કાકા.
આજ પછી હે ને આવો કોઈ અજાણ્યો માણસ મળે ને તો એની મદદ કરવાની, મદદ કરતા શીખો, બરાબર? જાઓ તા હડો.
હા જો, હા ચંદુભાઈ, આવ પછી, આવ પછી, આવું કરવાનું જ નહીં, મજા
આવો કાકા તમે.
જગુભાઈ,
કરવાનું.
હા હા, ફરી આવજો આ બાજુ, બરાબર?
ચલો ફરી મળીશું. હા હા.
હા, મારું ચારસો ચરોતર, હા.